નમસ્કાર મિત્રો, હું છું કિશોર ગોહિલ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી આપ સૌ કમેન્ટો કરતા ભગવાન દાદાનો પરિચય કરાવો, ભગવાન દાદાનો પરિચય કરાવો. તો આજે તમારી બધી વાતનું સોલ્યુશન તમને આપવાનું છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હું આપ સૌને Bhagvaan dada બાજુ લઈ જાઉં છું અને Bhagvaan dada સાથે પરિચય કરાવું છું. દાદા નમસ્તે, કેમ છે તબિયત પાણી?
નમસ્તે નમસ્તે, આવો આવો કિશોરભાઈ. અરે એકદમ ફર્સ્ટ ક્લાસ હો.
દર્શક મિત્રો તમારી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો દર્શક મિત્રોને તમારો પરિચય કરાવવાનો છે, બરોબર?
ચોક્કસ કિશોરભાઈ, હા ચોક્કસ.
સરસ. આ છે અમારે Bhagvaan dada. એમનું રિયલ નામ શું છે એ તમને એ પોતે ખુદ જણાવશે.
દર્શક મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કુદરતને એવી પ્રાર્થના કરું કે આપણનું જીવન હંમેશા કુશળ રહે એવી કુદરત પાસે પ્રાર્થના કરું છું. અને દર્શક મિત્રો, મારું નામ છે રામજીભાઈ રવજીભાઈ મકવાણા, ગામ છે ગોરખી. દર્શક મિત્રો, તમે જે ચેનલ જોવો છો Gamno Shimado, અમારી યુટ્યુબ ચેનલ છે Gamno Shimado, એમાં તમે જોવો છો અને હું આ ગામના સીમાડા ચેનલમાં કામ કરું છું અને અમારું હેન્ડલિંગ કરે છે કિશોરભાઈ. દર્શક મિત્રો, અમારી ચેનલ હજી જે અમે જે ટાર્ગેટ પ્રમાણે જવા રહી રહ્યા છીએ એ જે અમારે પૂરું થયું નથી અને આપ નિહાળો છો, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ. અને દર્શક મિત્રો, અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.
લાઈક કરો.
અને આપ જે નિહાળો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તો મિત્રો, દાદાએ કીધું કે અમે હજી ટાર્ગેટથી ઘણા દૂર છીએ, તો એમાં તમારો સપોર્ટ પૂરો જોઈશે. પરંતુ તમે ઘણા સમયથી કમેન્ટો કરો છો Bhagvaan dada કેમ નથી આવતા, કેમ નથી આવતા. તો દાદા, અમને તો ખબર છે, આપણી ટીમને ખબર છે તમે કેમ નહોતા આવતા.
બરાબર છે.
તો દર્શક મિત્રોને ખબર નથી કે હજી તમે આ ઘણા સમયથી આ વિડીયોમાં નથી આવ્યા. તો આજે દર્શક મિત્રોને તમે જણાવો કે તમે કેમ નહોતા આવતા એ.
દર્શક મિત્રો, કિશોરભાઈ પૂછે છે અને આપ સૌનો જે કોમેન્ટ હતું એની હું તમને જવાબ આપું.
હા, બરોબર છે.
કિશોરભાઈ, એક તો હું જવાબદારીવાળો માણસ છું, બરોબર.
હા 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 હા,
અમારું 35 જણાનું 5 ભાઈનું ફેમિલી છે, એની જવાબદારી મારી કાંઈ છે.
ફેમિલી છે. હા
પ્લસ હું ખેતી કરું છું, થોડી ગામની પણ જવાબદારી આવે છે, થોડી કુટુંબની જવાબદારી આવે છે, અમારા પરિવાર સભ્યોની જવાબદારી આવે છે.
હા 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 હા
પ્લસ હું ખેતી કરું છું, મારે 2 ટ્રેક્ટર છે કિશોરભાઈ,
હા હા
2 ઓપનર એટલે કે થ્રેસર, શીંગ, ઘઉં, બાજરી, પછી પ્લસ વાવણી.
હા હા
તો મારે વાવવાનું હોય, ભાડા જવાનું હોય, બીજું બધું કામ તો મારા ભાઈઓના છોકરા છે કે કોઈ બીજા માણસો કાંઈ કરાવી નાખું, પણ એક થેસર
હા હોય, હા હા હા, હલર,
હલર એમાં બાજરી લેવાનો સમય હોય તો મારે જાતે જવું પડે, કારણ કે આખા વર્ષનો દાણો હોય કિશોરભાઈ, ખેડૂને બગડે એ પોહાય નહીં, એટલે વ્યવસ્થિત આપણે એને દાણા કાઢી દેવા પડે.
હા હા, દાણો બગડે ન પોહાય. હા
પછી પ્લસ વાવણી શરૂ થાય તો ખેડૂની વાવણી બગડે એટલે આખું વરસ બગડે,
હા, આખું વરસ બગડે.
એ પણ એક જવાબદારી વાળું કામ છે, એ મારે જાતે જવું પડે કિશોરભાઈ,
એ નહીં ધ્યાન રાખવું જોઈએ, જાતે જવું પડે. અને તમારા રેગ્યુલર કસ્ટમર હોય એટલે તમારે એને ટાઈમે કામ તો કરી જ દેવું પડે.
જવાબદારી છે મારી, બરોબર.
હા હા,
આના લીધે થઈને હું થોડો બીજી રહેતો, તમારી બધા દર્શક મિત્રો કોમેન્ટો આવતી હું જોતો, પણ હું થોડો કામમાં બીજી રહેતો ને, એટલે મેં કિશોરભાઈને એને કીધું હતું કે ભાઈ હું આવું, ચોક્કસ આવીશ. અને દર્શક મિત્રો આ ચેનલમાં તો હું નિમિત્ત રહેવાનો જ છું, કોઈ ચિંતા ન કરતા.
પણ
પણ પ્લસ આવું મારે ક્યારેક આવું કામ આવી જાય છે ત્યારે થોડોક હું બીજી રહું છું, કિશોરભાઈને કહું છું કે ભાઈ થોડાક દી તમે બકાડી દો, હું પાછો આવીશ.
એટલે ક્યારેક તમારે રોડવી નાખવાનું, કારણ કે હોય ન હોય ક્યારેક, કારણ કે 7, 8 થી 10 જણાની અમારી ટીમ છે. એમાં જ્યારે અમારે ભેગું થવાનો સમય હોય ત્યારે કોક હોય કોક ન હોય, અગવડતા સગવડતા કોઈને આવી ગઈ હોય અને આવે તે આ સમય કામનો છે. અને આમાં મિત્રો છે ને ઘણો બધો સમય આપવો પડે. અઠવાડિયામાં અમારા દાદા આપણે 3 વખત તો ભેગા થતા હઈશું ને,
3 થી 4 વખત કિશોરભાઈ આપણે ભેગા થઈએ અને સતત મહેનત કરીએ, પણ પ્લસ પાછું આપણે પાછું આનો રાતે પાછું આપણે બેસીને આપણે એની તૈયારી કરવી પડે, તો કે સવારે આપણે શું કામ, આપણે કયો વિડીયો બનાવવો છે કે એની બધી તૈયારી કરવી પડે.
ત્યારે આ વિડીયો ઉતરે. આ વિડીયોમાં મહેનત કરીએ છીએ, આ તૈયારી કરવી પડે, હા સ્ક્રિપ્ટ બનાવવી પડે, એની સ્ક્રિપ્ટ બનાવવી પડે, એટલે ઘણી બધી મહેનત પડતી હોય છે. એટલા માટે થઈને કોઈ આવે કોઈ ન આવે, ક્યારેક ક્યારેક તો ખાલી 3 જણા જ હોય છે. નટુભાઈ હોય, છોટુભાઈ હોય, મંગા દાદા હોય, કતિકાભાઈ હોય, એનાથી અમે વિડીયો બનાવી નાખીએ છીએ. કારણ કે એક દી ને એક દી તમને વિડીયો અમારે આપવાનો હોય છે, એટલે તમારે થોડું ઘણું let go કરી અને અમારો વિડીયો અવશ્ય જોવાનું રાખવું. તો દોસ્તો, એક ચેનલ અમારી Gamno Shimado શોર્ટ ચેનલ છે, એમાં આ જે કાંઈ અમારા રિયલ લાઈફના વિડીયો છે એ બધા એમાં આવે છે. એટલે એ શોર્ટ ચેનલ Gamno Shimado શોર્ટ, એમને પણ આપ સૌ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો એમાં જ આવશે. અને હજી ઘણા બધા રિયલ લાઈફના વિડીયો ભગવાન દાદાના એ બધા છે, નટુભાઈના છે, મંગા દાદાના છે, એ પોતે વ્યક્તિગત શું કામ કરે છે, એનું ઘર કેવું છે, એ રોજિંદુ કામ એનું કયું છે, એ બધા વિડીયો વન બાય વન તમારી સમક્ષ રજૂ કરવામાં આવશે. ત્યારબાદ Bhagvaan dada હજી છે ને એ જે એના જે એનું રિયલ પાત્રમાં જે એનો પહેરવેશ પહેરશે પછી પણ તમને હજી આ જ વિડીયોમાં બતાવવામાં આવશે. એટલે અવશ્ય આપ આ વિડીયો નિહાળજો એવી આપ સૌને હું વિનંતી કરું છું. તો દોસ્તો, હવે Bhagvaan dada છે એ એની તૈયારી કરવા જાય છે. અમારી પાસે વધારે ટાઈમ નથી અને ઘણા વિડીયો હજી આજ અમારા યુટ્યુબના વિડીયો બનાવવાના છે, એટલા માટે થઈને અમે ખાસ તો ભેગા થયા છીએ. તો એ તૈયાર થઈ જાય એટલે પાછું તમને બતાવવામાં આવશે ફરી વખત. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. દાદા, હવે તમે તૈયાર થઈ જાઓ, પછી દર્શક મિત્રોને આપણે દેખાડીએ કે આ અમારા દાદાનું રૂપ, બરોબર ને?
હવે હું તૈયાર થાઉં કિશોરભાઈ, દર્શક મિત્રોને આપણે બતાવવું કે હવે હું ભગવાન દાદાનું પાત્ર પહેરું છું.
હા, તૈયાર થઈ જાઓ તમે. હા હા.
હવે રામભાઈ મટી અને ભગવાનભાઈ બનું છું.
તો મિત્રો, Bhagvaan dada તૈયાર થઈ ગયા છે, પૂરી આખી ટીમ તૈયાર થઈ ગઈ છે. તો તમને એ કેમ છે, કેવી રીતે છે, બધા કેવા લાગે છે એ તમને બતાવું છું. તો પાછળથી જો Bhagvaan dada હાલ્યા આવે છે. લ્યો, આ Bhagvaan dada, ભગવાન દાદાનું પાત્ર
જય માતાજી, જય દ્વારકાધીશ. ભગવાન દાદાનું પાત્ર પહેરી લીધું છે. હવે રામજીભાઈ મટી અને ભગવાનભાઈ બન્યો છું. અત્યારે મારા કેમેરામેન શ્રી કિશોરભાઈ અમારું શૂટ કરે છે.
કેમ પણ લાગે ને દાદા, પ્યોર ગુજરાતી કાઠિયાવાડી.
કિશોરભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
નો ઘટે,
અત્યારે હું રામજીભાઈ નથી, અત્યારે ભગવાનભાઈ.
Bhagvaan dada છો. ના ના, બરોબર. તો હવે તમને આખી ટીમ ફરી વખત બતાવી દઈએ છેલ્લે, બરોબર? ચાલો આગળ. લ્યો મિત્રો, આ અમારી પૂરી ટીમ. માખણભાઈ છે, મંગા દાદા, કતિકાભાઈ, ઢગાભાઈ. આ જો Bhagvaan dada આવે છે. આવો દાદા, આવો.
હા, આવો આવો દાદા આવો.
જય માતાજી, જય દ્વારકાધીશ,
જય માતાજી, જય દ્વારકાધીશ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ઢગાભાઈ,
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી,
જય માતાજી કતિકાભાઈ, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મંગાભાઈ,
Ready ready.
મારો બાપલ્યો, મારો ભેરુબાન. જય માતાજી માખણભાઈ, બાપા સીતારામ,
જય માતાજી, બાપા સીતારામ,
તો મિત્રો, આ છે અમારી ટીમ Gamno Shimado ચેનલ. તો બધા એક સાથે જય શ્રી કૃષ્ણ બોલો, જય દ્વારકાધીશ બોલો,
જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ભૂલતા નહીં. હા, અમારા ઢગાભાઈ કે ભૂલતા નહીં.
હા, ઓહો હો હો, છોટુભાઈ રાવાઈ ગયો, તણાય છે.
જો અમારા Bhagvaan dada ખીલ્યા આવે.
ઈ મેં વર્યો ને તે કોળ્યા.
અરે કોળવું જોઈને તમે બધાને સાથે જોયે ને, આ તો મારી સાથી ગજ ગજ ફૂલે છે.
તે ફૂલ જ તે.
<laughs>
તો મિત્રો, નિરોગી રહો, સ્વસ્થ રહો એવી હું દ્વારકાધીશને પ્રાર્થના કરું અને સાથે આજે આપણો આજનો આ વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. નમસ્તે.